એ ગગલા, તાર બેન આવવાની ને તો નાસ્તો લેતો આવજો હો.
હા બોલો, બેન આવવાની, એક નાસ્તો લેતા જાય, બાકી તો ઘરમાં ઢોર જ રહેતા લાગે. એ હા મમ્મી, લઈ આવવાનો જોઈને, પણ હું લઈ આવું છે?
એને ઓલી ઓલી મીઠાઈ નથી આવતી એક્ઝોટિકા, એ બહુ ભાવે છે, તો એ લેતો આવજે કિલો એક. પછી બીજું મિષ્ટાન હોય તો ઈવડું ઈ, પછી છે ને ઓલો ચવાણું આવે ઈ, પછી ઓલા પૌવા, ગાંઠિયા, ફાફડી ને તીખા બે લઈ આવજો. એ મિક્સ કરીને ખાય છે. આમ એકલા તીખા તો બહુ એને તીખા લાગે છે, એટલે એટલે ફાફડી લેતો આવજે ને તીખા લેતો આવજે થોડાક. અને બીજું તને કંઈ યાદ આવતું હોય ભાખરવડીને એવું કંઈક લેતો આવજે. એટલે બસ એટલું તો ઘણું.
અરે બાપા બાપા, કેટલું લિસ્ટ કર્યું ને પાછી તો કે આટલું તો ઘણું. બોલો લ્યો. સારું, તને બીજું કઈ યાદ આવે તો મને ફોન કરી દેજો હો.
હા સારું હાલ. પછી છે ને મારા હાથના એને લાડવા બહુ ભાવે છે, તો હું બનાવી નાખું હો.
હું પાછળથી બકબક કરતી હતી. તમારી બેન આવે તો બધું લઈ આવું, બરાબર? મારી બેન આવે તો કઈ લઈ આવું ના હોય તમારે. લે, તારી બેન આવી તો એ લઈ આવ્યો તો ને, હવે ખોટાડી થામા હાવ. હા, પણ તમે ધરાર ધરાર કીધું એટલે તોય તમે પછી સંભળાવો તો છો જ અત્યાર સુધી કે પાંચ હજારનો નાસ્તો લઈ આવ્યો તો, પાંચ હજારનો નાસ્તો લઈ આવ્યો તો. અને પોતાની બેન આવે તો હા લઈ આવવાની જ હોય ને મમ્મી, ત્યાં તો મમ્મીનો સમસો થઈ જાય. બોલો, બેન આવે તો મમ્મી એમ કે લઈ આવજો લઈ આવજો, તો અમે અહીંયા રહીએ જ છીએ તો અમને શું કઈ સારો નાખવાનો હોય? કઈ ઢોર તો નથી અમે, અમારે નાસ્તો જ ખાવાનો, મિષ્ટાન જ ખાવાની હોય. તારે શું ખાવું ઈ બોલ ને, લઈ આવું હાલ. ના ના, અમે અમારા બાપાને જોયું છે કે કૂતરા નથી, આ તો વાત થાય છે ખાલી. તો કેતી હોય ને તો હું ના લઈ આવું કઈ, બરોબર છે? હા, એટલે પછી ગગલીનો વાક આવે કે ભાઈ હવે ભાભી આવી ગઈ ને ઘરમાં, એટલે મારા ભાઈ કઈ લઈ આવતો નથી. બોલો લ્યો, તને ક્યાંથી ના પોસાય? તારે બધાને અમે સારું દેખાવું છે અને પાછળથી મને સંભળાવવું છે. આને સંભળાયું ના કહેવાય, સંભળાયું કોને કહેવાય? સંભળવું છે તમારે? એ મારા પાસે ટાઈમ નથી, મારે જાવું છે. હા, તમારે તો દીદી માટે નાસ્તો લેવા જવાનો છે. જાઓ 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 જાઓ, હાલો જાઓ જાઓ, નાસ્તો લઈ આવો. પછી છે ને દીદીને તેડવા જવાનું થાય, પછી આરતીની તૈયારી કરવાની હોય ને, દીદી આવતા હોય તો આરતી કરશે એની મમ્મી. તો જો ધીમેથી દરવાજો બંધ કર્યો અને અમારી બેનો આવવાની હોય તો ધડાધડ દરવાજા બંધ કરે. તમે તો લાડવા બનાવવાના હતા ને, એ દીદીના રૂમ પાસે હું આવ્યા છો?
અરે એનો રૂમ ચોખ્ખો કરવા આવી છું, અસલનો કરી દઉં ને આવે એ પેલા.
પણ એ તો કરી લે હે આવીને, હવે તમારે એવી શું જરૂર છે?
લે બિચારી થાકી ગઈ હોય ને, ત્યાં કેટલું કામ કરે, એને દોડા દોડી હોય આખો દી.
હા, દસ વીઘાની ખેતી કરવાની હોય ને તમારી દીકરીને તો.
હા પણ ખેતી ના હોય પણ તોય કામ તો હોય ને લે.
હા, તમારી દીકરી હરખું કામ કર્યું હોત ને તો એને હાહુ ભેગી પોહાણી હોત. કાં હાહુને કાઢી મૂકી છે?
એ મને હવે છે ને કામ છે, હું જાઉં છું.
ભાઈગા ઊભા પૂછડીએ. એ મારા વાલા મિત્રો, તમારા ઘરમાં એવું જ છે? તમારા હાહુ ને એની દીકરીનું જ બધું કામ દેખાય, તમારું કાંઈ ના દેખાય. બોલો, આ રૂમમાં અમને તો કોઈ દી આવાય ના દે. હવે એની દીકરી વઈ ગઈ હારે તો પછી હું એનો કઈ અલગ રાખવાનો હોય રૂમ? આમ અમને એમ કે માવતર માવતર ન કરાય ને પોતાની દીકરીને તો આમ આંખુના પલકે રાખે છે. હું એ કસરા પોતા કરવા જ આવી હતી કે દીદી આવે ને તો હું કરી જાઉં એનો રૂમ ચોખ્ખો, પણ હવે કરશે એની માં, આપણે શું છે? એ ગગલી ને દીદીના રૂમ પાસે કા ગઈ હતી? છે ને મને એમ થયું દીદીનો રૂમ સાફ કરી નાખું, પણ તમારા માં તો રે ઉતામળી. મને થયું ભલે ને ગગીનો રૂમ સાફ કરી નાખે, આપણે શું છે?
એ ધીરી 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 તો રે, પણ મને ડાસુ શેનું સડાયું હે? આ બધા ફોટામાં જો કેવી અસરની લાગે છે, હસતી હોય તો. જો જો કેવા દાંત કાઢસ. હા, ઈ ફોટા છે ને મારા લગન પહેલાના છે ને, એટલે હવે જોવો ને એકે ફોટો છે મારો હસતો મોઢું હોય એવો? હા, એમાં હું તો શું કરું કે ક્યાંક ફરવા જાવ તો હરખા ફોટા પડે અને થોડુંક હસતું મોઢું રહ્યા. ઘરમાં ને ઘરમાં હું આ નણંદુને હાસવાની ને મોજ કરવાનું, એમાંય પાછી એની માને તો કઈ કિંમત જ ના હોય આપણી. અરે શાંતિ રાખ, આપણે ફરવા જાહું ને તો નવો નવો ફોટો પાડી દઈશું. ના, મારે આ જ ફોટો રાખવો છે, ઈ સારો હે, હસતો છે, લગન પેલાનો છે ને એટલે. બાકી એકે હવે તો હસતા આવે તો આરામ છે. એ હારું હાલ, હવે તું નીચે આવતી રે. હાલ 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 હાલ. હા, તમે નાસ્તો મૂકી આવ્યા રહોડામાં? હા, ઈ મમ્મી આવ્યા તા હોલમાં તો ઈ જ લઈ ગયા. હા, ઈ ડોહી હામી આવી હશે નાસ્તો લેવા તો, એને ગગીનો છે ને રસોડું જોયું, ડોહીએ સમકાવી દીધું હે. રસોડામાં હવે એને ગગી કરવાની નથી, હું સમકાવું ખોટું? લે દીદી, રસોડામાં તો આવે જ છે. હા, ઈ આવે ને, કેવા ભાભી મારા માટે આ બનાવજો, ભાભી આ કેમ આમ થયું, ભાભી આમ તેમ ફલાણું ઢીકણું. ઈ તાર ભાભી નથી આવી ને એટલે તું વાતું કરીશ, પછી તાર ભાભી આવી જ વાતું કરશે તારી. તમારી બેન જેટલી હું માવતર જાતી નથી અત્યારે કઈ, અને પછી તો હું હાવ ઓછું કરી નાખીશ જો મારી ભાભી આવી જાય ને તો. અને ભાભી આવે ને પછી કામ કરાવવું પડે, તમે માયું હોય તો ના કરો ને તો હાલે, નકર ભાભીઓને ગમે નહીં. હા, હું કહી દઈશ હાલ બેનને. હા, પછી એટલે હું ખરાબ થઈ જાઉં કે ગગલી ભાભી આવી છે. નહીં થા બાપા, હવે તું ખરાબ કાંઈ કેતા નહીં. એ હો, હજી તો જોજો તમારા ડોહીના તો એટલા ફેતરા આવશે ને, આખું ઘર માથે લે, દીદી આવે છે, દીદી આવે છે કરીને. હાતી હોય જ ને, તું તાર માવતર જાસ તો તને નથી રાખતા હરખી? હા, પણ આ ડોહી જેટલું તો નહીં જ એમ. એ હા, બહુ સારું. ઓલો નાસ્તો જો કે ખંગરી દીધો હે મિષ્ટાન ને બધું. તાર ખાવી હોય ને તો હું લઈ આવું, ખોટે ખોટી છે ને એવું બક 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 પેરમાં.
હાલ ગગલાન પપ્પાને ફોન તો કરું, જો નવરા હોય ને તો ગામડેથી આવે. હા, જાય છે રિંગ. હાલો, કેમ છે?
કઈ નહીં, જો મજૂર આવવાના છે તો બેઠો છું વાડીએ.
સરસ, કેવું કામકાજ હાલે હે વાડિયુંમાં?
કામ તો ફૂલે ફૂલ છે હો ગગલાની માં.
નકર એમ કે થોડાક દી નવરા હોય તો આવો, અહીંયા આવવાની છે આપણી દીકરી.
સરસ લે સારું, પણ મને તો ટાઈમ નથી એટલે હું નહીં આવું.
બાકી જો નવરા હોય તો આવો તો સારું એમ, એને મજા આવે.
હા, એવું હશે ને કઈ ટાઈમ નીકળ્યા છે તો આવીશ. હાલ, કેટલાક દી રોકાવાની છે?
એ કાંઈ કીધું તો નથી, પણ રોકશું તો ખરી ને આપણે અઠવાડિયું પંદર દી ભલે ને રોકાય.
હા સારું હાલ ને, તો એવું હશે તો એકાદ દી સકર મારી જઈશ.
આજ તો મમ્મી નીંદરે નહીં આવે. કોણ મમ્મી? માવતર તારે? અરે ના ના, અહીંયા કહું છું હવે, અહીંયા આપણા મમ્મી હવે. એ ઈ બાજુ હું જોવો છો? એમ જોઉં છું કે સૂરજ કઈ દિશામાં ઉગ્યો છે. લે કાં વળી આજે તું ડોહી નહીં ને મમ્મી બોલી એટલે મને એવું થયું. જોઈ લીધું કઈ દિશામાં ઉગ્યો છે? કયો છે મને? ઈ તો ઉગે ઈ દિશામાં જ ઉગ્યો હશે. અહીંયા હું એવા ફંદા કરતા હોય? ના ના, મને થોડુંક ઓલું નવીન લાગ્યું ને તું મમ્મી બોલી એટલે. એ તો હવે ભાઈ ગમે એમ છે તમારે હાહુ ને, લે મમ્મી જ થાય ને. હા, તો અહીંયા મમ્મીને શું કામ નીંદર ના આવે? લે આવી જ જાય ને. વિચારતા હશે કે ગગલીનું મારે શું કેવું, મારી દીકરી આવે પછી એમ. હા, આખી દુનિયામાં બસ ઈ જ કામ છે, તારી જ વાતો કરવાની બધાને કા.
દુનિયાની વાત નથી થતી, આપણા ઘરની વાત થાય છે અત્યારે તો. તો હું જયા હોય તો મમ્મી તો કે ગગલીની વાત કરે, મારી બેન તો ગગલીની વાત કરે, તો ઈ બેન શું કઈ કામ જ નથી બીજા કે તારી વાતો કરે છે ને? બહુ મોટા કામ છે. શું કામ? ઈ જ મારી વાતો કરવાનું. લે મમ્મી પણ તારું રાખે જ છે ને. હા રાખે તો છે, મેં ક્યાં ના પાડી? લે બધું કામ મને કરાવે છે, મેં કઈ કીધું જ નથી એવું. આ તો દીદીનું નામ પડતા જ છે ને કૂદકા મારે છે. હા ઈ દીકરી હોય એટલે થોડું ઘણું થતું હોય એમાં હું. હા ઈ પાછા છે ને પાડોશી મોઢે એકવાર કહેતા હતા કે દીકરી દીકરી જ રે ને વો વો જ રે, આપણે ગમે એટલું કરી કરીને મરી જાય ને તોય બોલો આવું બોલે બાયણે જઈને. હા તો એક વાત કે મને એમાં ખોટું હું, દીકરી દીકરી જ રે ને વો વો જ રે એમ, એમાં થોડીક કઈ વો દીકરી ને દીકરી વો ને બે અલગ અલગ જગ્યાએ હોય. તમે ખોટે ખોટા ગોટા વારો માને હવે. હા ઈ અમારા બધાય ગોટા ને તમે કરો ને ઈ જ બધી સત્ય ઘટના કા. ઓલો નાસ્તો લઈ આવ્યો તા ઈ કાઢો તો ખરી. ઈ છે ને મમ્મીએ ના પાડી છે કે હે ને દીદી આવે પછી કાઢવાનો છે. લે એવું થોડી ના હોય. ઈ હવે તમે મમ્મી હારે વાત કરો હો ભાઈ, મેં તો કીધું તું કે ભાઈ ગગલાને દઈ ગાંઠિયા. ગગલાને નહીં બધાને દેવાના હોય, ખાવાનો જોઈએ ને ઘરમાં આવ્યો હોય તો. હા તો તમે કહી દો મમ્મીને. એ મમ્મી.
હા બેટા, શું થયું?
એનો ઓલો નાસ્તો છે ઈ ક્યાં ગયો બધોય?
ઈ રહ્યો હવે રસોડામાં.
તો ઈ કાઢો કાઢો હવે, ગાંઠિયા લઈ આવીશ તો સા ભેગા ખાવાના હોય ને હવારમાં.
હાથી કાઢને, મેં કે ના પાડી?
આ ગગલી કહે છે કે મમ્મીએ ના પાડી એમ.
ના ના, હું શું કામ બેટા ના પાડું? આ ગગલા સામે ખોટું બોલવું જોઈએ, નકર હમણાં છે ને ગગલો ખારો થઈ જાહે.
એ મમ્મી મમ્મી કોકની તો બીક રાખો, કોઈની નહીં તો ઉપરવાળો ભગવાન જોવે હે, એની તો બીક રાખો જરાક. હું જ જે રસોડામાંથી લઈ આવતી હતી તમને ના કીધું કે અત્યારે નથી કાઢવું, દીદી આવે તો કાઢજો.
એટલે મને તો એમ હતું કે ખાલી તું બહાર કાઢસ ખાવા હાટું, ઈ મને નહોતી ખબર.
આવે એટલે હાવ બે મોઢારા છો તમે તો. એ મારા વાલા મિત્રો, તમારે તમારા ઘરે આવું જ થાય છે, તમારા હાહુ તમારા દીકરા સામે કંઈક જુદી ને તમારા સામે જુદી એવું થાય. જો એવું થતું હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને.
હારું હાલ, એવું કંઈક બોલાઈ ગયું હશે, હવે જી હોય ઈ હાલ ને હવે લઈ આય ને ગગલાને દે નાસ્તો.
એવું ખોટું ના બોલાય હો મમ્મી.
હા હવે હાલ ને જાવા દે ને ગગલા.
હાલો હું લઈ આવું રસોડામાંથી. જોયું ને મારા વાલા મિત્રો, મારા હાહુ કેવા હરખાણા છે, મારા નણંદ આવવાની છે તો. હજી તો એ આવ્યા નથી, આવશે પછી તો એવી ધબધબાટી બનશે અમારા ઘરમાં. કઈ નહીં, બધાના ઘરમાં આવું નાનું મોટો મીઠો ઝઘડો ચાલ્યા કરે. પણ જો તમને આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નણંદ આવે પછી જે અમારા ઘરમાં ધડબડાટી બોલે એ તમે જોવાનું ચૂકો નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.